મોટા સમાચાર કલોલથી સામે આવી રહ્યા છે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીને લઈ કલોલથી મોટા સમાચાર. અર્બન બેંકની ચૂંટણીમાં મતદારોને લાલચ અપાતી હોવાનો આરોપ છે. સભાસદોને લલચાવવા માટે થર્મોસ અપાયાનો પણ આરોપ. વિશ્વાસ પેનલે આ આરોપ લગાવ્યો છે. થર્મોસ અપાતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. તો મહેસાણા અર્બન બેંકની ચૂંટણી કે જેમાં વિશ્વાસ પેનલ અને વિકાસ પેનલ વચ્ચે જંગ છે, ત્યારે વિશ્વાસ પેનલે ગંભીર આરોપો લગાવ્યા. વિશ્વાસ પેનલના ઉમેદવાર આનંદ પટેલ પણ આપની સાથે જોડાઈ ચૂક્યા છે. જી આનંદભાઈ, થર્મોસ અપાતા હોવાનો આરોપ આપની પેનલ દ્વારા લગાવવામાં આવ્યો છે, શું સમગ્ર હકીકત?
હાજી બેન, કલોલ બૂથ ઉપર પેનલ, સામેની પેનલ એટલે કે વિકાસ પેનલ એ મતદારોને ગિફ્ટ વગેરે આપીને એક લાલચ આપી અને મત એમને આપવા માટે બતાવે છે, જે એક લોકશાહીની પ્રક્રિયા, ચૂંટણીની પ્રક્રિયા વિરુદ્ધનું કામ કરી રહ્યા છે.
જી આનંદભાઈ, આપ જે રીતે કહી રહ્યા છો કે થર્મોસ આપીને લલચાવવામાં આવી રહ્યા છે, આપે આ અંગે રજૂઆત કરી ખરી?
હાજી, અમે અમે ચૂંટણી અધિકારીને આ અંગે રજૂઆત કરી રહ્યા છીએ અને એ તાત્કાલિક ધોરણે બંધ થાય અને બીજે કોઈ બૂથ ઉપર પણ આવું કંઈ મતદાન મતદારોને લાલચ આપવાનું કે એવી કોઈ પ્રક્રિયા ન થાય એના માટે અમે ચૂંટણી અધિકારીશ્રીને આવેદન આપી રહ્યા છીએ.
જી આનંદભાઈ, આ કેટલા વાગ્યાની ઘટના હશે? કારણ કે બે કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે મતદાન શરૂ થયું ત્યારથી.
આ લગભગ અમારી પાસે જે સમાચાર આવે છે લગભગ પંદર મિનિટ, અડધો કલાક, કલાક પહેલાના છે. એક્ઝેક્ટ સમય મારી પાસે નથી, પણ અંદાજે એકાદ કલાકથી અડધો કલાક પહેલાના આ સમાચાર છે.
જી જી આનંદભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. સંવાદદાતા હારૂન પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે હારૂન, કલોલથી આ મોટા સમાચાર છે કે જે મતદારો છે તેને લાલચ આપવામાં આવી રહી છે, થર્મોસ આપવામાં આવી રહ્યા છે, શું સમગ્ર હકીકત? હારૂન, અવાજ આવી રહ્યો છે આપને?
જી જી જી.
જી હારૂન, જે મતદારો છે તેમને લાલચ આપવામાં આવી રહી છે, વિશ્વાસ પેનલ તરફથી આ આરોપ લગાવવામાં આવ્યા છે, શું સમગ્ર હકીકત? આવો કોઈ મુદ્દો ધ્યાનમાં આવ્યો છે ખરી કે મતદારોને થર્મોસ આપવામાં આવ્યા હોય?
જે રીતે મતદારોને લાલચ આપવામાં આવે તેવો મુદ્દો પણ ક્યાંક ને ક્યાંક વિશ્વાસ પેનલ દ્વારા લગાવવામાં આવ્યો છે. સાહેબજી, મતદારોને થર્મોસ આપવામાં આવ્યા છે આવો આરોપ લગાવવામાં આવ્યો છે, આપ શું કહેશો? વિશ્વાસ પેનલ દ્વારા આ રીતે આરોપ લગાવવામાં આવ્યો છે?
ના, એ તદ્દન ખોટી વાત છે. આ કોઈ વિધાનસભા યા લોકસભાનું ઇલેક્શન નથી. અહીંયા સભાસદો જે પોતાનો મતનો અધિકાર છે એ લોકોને, એમાં કોઈ લાલચ કે કોઈ પૈસા કે એવી વાત
વિકાસ પેનલ વિકાસ પેનલ દ્વારા આપવામાં આવ્યા છે એવું કહેવામાં આવ્યું.
વિકાસ પેનલ દ્વારા આપવામાં આવ્યું હોય તો એ કોઈ અમારી અમને કંઈ ખબર નથી. હું પણ એક મતદાર છું, પણ મારી સુધી એ વાત આવી નથી. વિકાસ પેનલ બી અને આની અંદર આ કોઓપરેટિવ સોસાયટી છે, ફાઇનાન્શિયલ સંસ્થા છે, એટલે એની અંદર આ બધી લાલચોની વાત બધા ઘણા લોકો કરતા હોય છે.
આ કેટલું વ્યાજબી ગણાય?
આવું ના હોવું જોઈએ. જે તમે પ્રશ્ન પૂછો છો કે ભાઈ લાલચો આપવામાં આવે છે, લાલચ બાલચ એવું કશું હોતું નથી.
તો ક્યાંક ને ક્યાંક અન્ય મતદારો છે સાહેબજી, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપવા આવ્યા છો અને ખાસ કરીને મતદારોને લાલચ આપવામાં આવે છે કોઈ ગિફ્ટ આપીને, આ કેટલું વ્યાજબી?
મહેસાણા અર્બન બેંક ગુજરાતમાં બીજા નંબરની કોઓપરેટિવ સેક્શન બેંક છે. એની આજે ઇલેક્શન છે, તો મતદારો અને થાપણદારોને સંતોષ થાય એવા વહીવટકર્તાઓ આવશે એવી અમે આશા રાખીએ છીએ.
શું તો સાહેબ, કયા મુદ્દાને ધ્યાનમાં રાખી મત આપવા આવે છે અને મતદારો લાલચ આપી કેટલું વ્યાજબી?
કોઈ લાલચ આપવામાં નથી આવતી, બધા જાતે જ બધું કરી રહ્યા છે.
તો આપ સમજી શકો છો જે રીતે વહેલી સવારથી જ આ રીતે મતદારો લાઈનમાં લાગ્યા હતા. ક્યાંક ને ક્યાંક જે વિશ્વાસ પેનલ છે તેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે મતદારોને લાલચ આપવામાં આવે છે, ગિફ્ટ આપવામાં આવે છે. તો અહીંયા પણ આપ જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર મતદારો વહેલી સવારથી જ મત આપવા માટે પહોંચ્યા અને આ રીતે મતદારો લાઈનમાં લાગેલા જોવા મળી રહ્યા છે. જી
જી જી હારૂન, માહિતી બદલ આભાર. તો જે રીતે બેંકના એનપીએ એકાઉન્ટ પણ જે ચૂંટણીનો મુદ્દો છે તે બન્યા છે, આ સાથે જ આ તમામ વચ્ચે કલોલથી એ પણ સમાચાર સામે આવ્યા કે જ્યાં અર્બન બેંકની ચૂંટણીમાં જે મતદારો છે વહેલી સવારથી મતદાન જે થઈ રહ્યું છે ત્યાં મતદારોને લાલચ આપવામાં આવી રહી છે. હારૂન પણ આપણી સાથે જોડાયેલા છે. જી હારૂન, કેવું મતદાન જોવા મળી રહ્યું છે, મતદારોમાં કેટલો ઉત્સાહ?
મતદારોની અંદર ઉત્સાહ છે તેના આ દ્રશ્યો છે, કારણ કે જે રીતે વહેલી સવારથી મતદારો લાઈનમાં લાગ્યા હતા અને આપને જે પણ બૂથ જોશો ત્યાં લાંબી કતારોની અંદર મતદારો લાઈનમાં લાગેલા જોવા મળે છે. આ રીતે દ્રશ્યો જોવા મળે છે, કારણ કે જે રીતે મતદારો એક પછી એક મત આપવા માટે પહોંચી રહ્યા છે. જે રીતે બેંકના વહીવટને લઈને પણ આક્ષેપબાજી થઈ હતી ક્યાંક ને ક્યાંક અને ત્યારબાદ રાજકારણ પણ ગરમાયું હતું. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધી કાંટાની ટક્કર છે અને આ જ ટક્કરનું રાજકારણ અહીંયા જોવા મળ્યું છે. વહેલી સવારથી જે મતદારો છે તે લાંબી કતારોની આ રીતે લાઈનમાં છે. જે રીતે એક લાખ સાત હજાર કરતા વધુ મતદારો છે અને ગુજરાતમાં એકસો પચાસ કરતા વધુ બૂથો ઉપર આ રીતે મતદાન થઈ રહ્યું છે. મારી સાથે મતદારો છે તેમનાથી વાત કરીશું. કાકા, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને ખાસ કરી મત આપવા આવ્યા છો?
વહીવટી ચોખ્ખટ, ચોખ્ખો વહીવટ.
કાકા, શું કહેશો, જે રીતે મત આપવા માટે આવ્યા છો, ક્યાંક ને ક્યાંક લોભામણી લાલચ આપવાના પણ આક્ષેપ થયા છે મતદારોને, આ કેટલું વ્યાજબી?
એ બધું યોગ્ય ન હોય, બધું બોલીએ સાચું ન હોય, આપણો સારો વહીવટ થાય જોવાનો ભવિષ્યમાં.
કાકા, શું કહેશો આપ?
બેંકનો વિકાસ કરે એનો વોટ આલવાનો.
કાકા, શું કહેશો, આપ મત આપવા આવ્યા છો, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપવા આવ્યા છો?
લોકશાહીમાં ચૂંટણી જરૂરી છે. વિકાસના મુદ્દાને ધ્યાન આપી અને જે સારો વહીવટ કરે એને આપણે વોટિંગ કરીશું.
સાહેબ, મતદારોને ક્યાંક ને ક્યાંક લાલચ આપવાની પણ ક્યાંક કોશિશ થઈ, એવા આક્ષેપો છે, આને શું?
ના, એ બધું નહીં ચાલે. એ લોકશાહીમાં એવું ના ચાલે. સારો વહીવટ આપે એને જ ચૂંટણી તમે આપીશું વોટ.
તો જે રીતે અર્બન બેંકની આઠ ડિરેક્ટરો માટેની પેટા ચૂંટણી છે ને આ પેટા ચૂંટણી લઈને વહેલી સવારથી મતદાનો જે મતદારો છે તે લાઈનમાં લાગેલા જોવા મળે છે. લાંબી કતારોની અંદર તમામ જે બૂથો છે ત્યાં આ રીતે મતદારોની કતારો જોવા મળે છે. બીજી તરફ આ બાજુ આપ જોઈ શકો છો જે ઉમેદવારો છે અને તેમના સમર્થકો છે તે પણ અહીંયા ઉભેલા જોવા મળે છે. આ રીતે તમામ લોકો ક્યાંક ને ક્યાંક ઉભેલા જોવા મળે છે. જે રીતે મતદાન મથકની બહાર ભીડ પણ જોવા મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક જે મતદારો છે તેને મતદાન સુધી લાવવા માટે જે ઉમેદવારો છે તે ક્યાંક ને ક્યાંક મહેનત કરી રહ્યા છે. મારી સાથે ડીએમ પટેલ છે, તેમનાથી વાત કરીશું. ડીએમ સાહેબ, ડીએમ સાહેબ શું કહેશો, મતદાન થઈ રહ્યું છે, ખાસ કરીને કલોલની અંદર જે રીતે આક્ષેપ લાગ્યા છે કે વિકાસ પેનલ દ્વારા ગિફ્ટ આપવામાં આવે છે, કેટલું વ્યાજબી, આને લઈને શું કહેશો?
શું થયું?
મતદારોને ગિફ્ટ આપવામાં આવી છે એવા આક્ષેપ લાગે છે, વિકાસ પેનલ આ રીતે જે રીતે લાગ્યા છે.
એવા સમાચાર મળ્યા છે કે વિકાસ પેનલે કલોલમાં ફોન કરીને મતદારોને લાલચ આપી છે કે વિકાસ પેનલને મત આપો અને ગિફ્ટ લઈ જાઓ, અને એની પણ અમે તપાસ કરાવવાનું કહ્યું છે.
જે રીતે વહેલી સવારથી મતદારો લાઇનમાં લાગ્યા છે અને ચૂંટણીનું રાજકારણ ક્યાંક ને ક્યાંક ગરમાઈ રહ્યું છે અને જે આક્ષેપો થયા છે તેને લઈને શું કહેશો?
અમે જે વાત બજારમાં લઈને ગયા છે કે આ બેંકમાં જે ખોટું થયું છે લોકોના ધ્યાને આવ્યું છે અને લોકો એની નોંધ લઈને આજે ઉત્સાહથી આ ચૂંટણીમાં મતદાન કરવા ઉમટી પડ્યા છે. અને આ મતદાન જોઈને આવતીકાલે પરિણામ જોશો તો અમારી વિશ્વાસ પેનલ બહુ જંગી બહુમતીથી પૂરેપૂરી પેનલ અમારી જીતીને આવશે.
સાહેબ, વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધી કાંટાની ટક્કર છે, જીતની કેટલી આશા?
પૂરેપૂરી આશા હંડ્રેડ પર્સન્ટ. ગઈકાલ સો સુધી નવ્વાણું ટકા હતી, પણ આ મતદાન જોઈને અમે સો ટકા આ પેનલમાં, આ ચૂંટણીમાં પૂરેપૂરી પેનલ સાથે જંગી બહુમતીથી જીતવાના છીએ.
તો આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, જે તરફ આપને નજર પડશે ત્યાં લાંબી કતારોની અંદર લોકો ઉભેલા જોવા મળે છે. આ રીતે જે રીતે લાંબી કતારોની અંદર લોકો ઉભેલા છે, ચારો તરફ મતદારો ઉભેલા જોવા મળે છે.
જી
મહેસાણા અર્બન બેંકની જે અર્બન વિદ્યાલય છે ત્યાં.
જી જી હારૂન, માહિતી બદલ આભાર.